બોટાદ-સાબરમતી રેલ્વે વિદ્યુતીકરણનું વડાપ્રધાન મોદીએ લોકાર્પણ કર્યું. ત્રણસો પંદર કરોડના ખર્ચે એકસો પંદર કિલોમીટર લાંબી રેલવે લાઇનનું કામ પૂર્ણ. બોટાદમાં ઇલેક્ટ્રિક ટ્રેનને લીલી ઝંડી અપાઈ. બોટાદ જિલ્લાની સુવિધામાં થયો વધારો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ત્રણસો પંદર કરોડના ખર્ચે દાહોદથી બોટાદ સાબરમતી વિદ્યુત ટ્રેનનું કર્યું લોકાર્પણ. આ ટ્રેન મળવાના કારણે આર્થિક વિકાસ, રોજગારી સાથે અમદાવાદના આસપાસના વિસ્તારમાં પહોંચવામાં સરળતા રહેશે. નવી ટ્રેન મળતા હાજર આગેવાનો એ ખુશી વ્યક્ત કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે, ત્યારે કેન્દ્ર અને રાજ્ય સરકારના કુલ ચોવીસ હજાર કરોડના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્ત દાહોદ ખાતેથી કરવામાં આવેલ, જેમાં ગુજરાતના અન્ય વિસ્તારની સુવિધામાં વધારા સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ત્રણસો પંદર કરોડના ખર્ચે દાહોદથી વર્ચ્યુઅલી બોટાદ સાબરમતી વિદ્યુત ટ્રેનનું લોકાર્પણ કરેલ. બોટાદ જિલ્લાની સુવિધામાં વધારો થયો છે. બોટાદને આ ટ્રેન મળતા આર્થિક વિકાસ થશે તેમજ રોજગારીને લગતા લાભો પણ મળશે, તેમજ અમદાવાદ આસપાસના અન્ય વિસ્તારોમાં પણ હવે જવું ખૂબ સરળ રહેશે. ત્યારે આજ રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા બોટાદને ડીઝલ ટ્રેનથી છુટકારો આપી વિદ્યુત ટ્રેન આપતા લોકોને ખૂબ રાહત થશે. પહેલા કરતા આ ટ્રેનમાં સમયનો ખૂબ બચાવ થશે તો ડીઝલના લીધે પ્રદૂષણમાં પણ રાહત મળશે. વિદ્યુત ટ્રેન આપી મુસાફરીની સુવિધામાં વધારો થતા બોટાદના લોકોમાં ખુશી છે. બોટાદ રેલવે સ્ટેશન ખાતેથી આજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દાહોદથી લાઇવ વર્ચ્યુઅલી કાર્યક્રમમાં હાજર બોટાદ નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા, બોટાદ નગરપાલિકા ઉપપ્રમુખ નીરુબેન ત્રાસડિયા તેમજ બોટાદ શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા સહિત રેલવેના અધિકારીઓ દ્વારા આજરોજ બોટાદની મુસાફરીમાં સુવિધાનો વધારો કરતી બોટાદ સાબરમતી ટ્રેનને લીલી ઝંડી આપી ખુશી અને આનંદ વ્યક્ત કરેલ. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દાહોદ ખાતેથી થયેલા લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વર્ચ્યુઅલી બોટાદને વિદ્યુત ટ્રેન મળતા બોટાદના હાજર કાર્યકરો અને આગેવાનોમાં તેમજ નાગરિકોમાં ખુશી અને આનંદની લાગણી જોવા મળેલ.
પરિચય.
મારું નામ ધર્મિષ્ઠાબેન જોટાણિયા, બોટાદ નગરપાલિકા પ્રમુખ.
વડાપ્રધાન દ્વારા દાહોદથી વિદ્યુતીકરણ ટ્રેનનું આજે લોકાર્પણ કરી રહ્યા છે, ઉદઘાટન કરી રહ્યા છે, ત્યારે બોટાદનો પણ સમાવેશ છે, શું કહેશો?
આજે માનનીય યશસ્વી અને ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી દાહોદથી ગુજરાત રેલવેનું સો ટકા વિદ્યુતીકરણ થઈ રહ્યું છે, તો તેનું લોકાર્પણ અમારા બોટાદ સ્ટેશન પરથી પણ થઈ રહ્યું છે, જેમાં બોટાદ અને સાબરમતી એક્સપ્રેસનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે.
બેન, કેટલા કરોડના ખર્ચે આ થતું છે?
આશરે ત્રણસો ને પંદર ઉપર કરોડના ખર્ચે આજે લોકાર્પણ થઈ રહ્યું છે.
લોકોને કેવો લાભ મળશે?
લોકોને વિવિધ સુવિધાઓ થશે, જેમ કે ઝડપથી રેલવે જે ટ્રેન છે ઝડપથી કાર્યરત થશે, એટલે સમયનો પણ બચાવ થશે.
हाँ, परिचय आपका आपका परिचय।
हाँ, दीपक रविदास, स्टेशन अधीक्षक, बोटाद रेलवे स्टेशन।
સાહેબ, આજે રેલવેનું વિદ્યુતીકરણનું દાહોદથી વડાપ્રધાન દ્વારા વર્ચ્યુઅલી ઓપનિંગ हो रहा है, बोटाद का भी समावेश है, कितना करोड़ खर्च होना है,
हाँ, बोटाद से जो रेलवे लाइन साबरमती जाती है उसका विद्युतीकरण हुआ है, उसमें तीन सौ पंद्रह करोड़ का खर्चा हुआ है और उसी का आज इनॉग्रेशन है।
लोगों लोगों को कैसा फायदा होगा और ट्रेन से जैसी सुविधा होगी,
आ, फायदा इसमें एक तो प्रदूषण कम हो गया, क्योंकि जो डीजल से पावर चलती थी और गाड़ियाँ चलती थी तो उसमें क्या प्रदूषण भी होता था। हमारे जो खर्चे हैं वो कम होंगे, रेलवे को चलाने में खर्चे कम होंगे, क्योंकि डीजल का जो कंजम्पशन है वो ख़त्म हो जाएगा जब इलेक्ट्रिफिकेशन से गाड़ी चलेगी, इलेक्ट्रिक पावर से गाड़ी चलेगी तो तो हाँ, स्पीड में भी फ़ायदा होगा।
स्पीड में कोई फायदा होगा?
अभी जो नए नए पावर आ रहे हैं जिसका स्पीड बहुत ही अच्छा है और उसमें भी फ़ायदा होगा।
अभी एक ही ट्रेन होगी बोटाद साबरमती के अन्य ट्रेन भी होगी?
हाँ, अभी तो शुरुआत हुआ है, तो बाद में सभी गाड़ियाँ लगभग इलेक्ट्रिक पर ही चलेगी।
Okay, thank.